સુરત પાંડેસરા વિસ્તારમાં લૂમ્સ કારખાનાના કેટલાક કારીગરોએ કાપડના ભાવમાં પ્રતિ મીટર 5થી 10 પૈસાનો વધારો કરવાની માંગ સાથે હંગામો કર્યો હતો. તેમણે 5-7 કારખાનાઓના ઇલેક્ટ્રિક સ્વિચ બંધ કરી હતી. સીસીટીવી ફૂટેજની મદદથી પોલીસે તપાસ શરૂ કરી છે. વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવી છે અને કારખાનાનો સામાન્ય થવાની આશા છે.
પાંડેસરા વિસ્તારમાં આવેલ લૂમ્સ કારખાનાઓમાં અચાનક તંગદિલીનો માહોલ સર્જાયો હતો. માહિતી મુજબ કેટલાક કારીગરોએ કપડાના ભાવમાં પ્રતિ મીટર 5થી 10 પૈસાનો વધારો કરવાની માંગ સાથે હંગામો મચાવ્યો હતો. વધારા માટે કારીગરોએ લગભગ 5થી 7 લૂમ્સ કારખાનાઓને બાનમાં લઈને કાર્ય બંધ કરી દીધા હતા. હંગામા બાદ કારીગરો સીધા કારખાનામાં ઘૂસી ઇલેક્ટ્રિક સ્વિચ બંધ કરી નાખી હતી, જેના કારણે ઉત્પાદન કાર્ય થંભી ગયું હતું. સમગ્ર ઘટના કારખાનામાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. બનાવની જાણ થતાં જ પાંડેસરા પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે હંગામો મચાવતા કારીગરોને ઓળખવાની પ્રક્રિયા શરૂ કરી છે. બીજી તરફ વિવર્સની રજૂઆત બાદ પોલીસ દ્વારા વિસ્તારમાં વધારાનું પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે, જેથી કોઈપણ પ્રકારની અશાંતિ ફરી ઊભી ન થાય.